Hello friend, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અત્યારે ચૈત્ર મહિનાની નવરાત્રિ ચાલુ છે એટલે લગભગ ઘણા લોકો ઉપવાસ કરે છે. ઉપવાસમાં બટાકા અને સાબુદાણા વધારે ખવાય છે, પણ આજે આપણે સાબુદાણા કે બટાકા વગરની ફરાળી રેસીપી હું તમારી સાથે કરીશ શેર, જે એકદમ ફટાફટ બની જશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મીડિયમ સાઇઝની બસો ગ્રામની દૂધી લઈ લેશું, તેની આપણે બે વાર છાલ ઉતારી લેશું અને ખમણીથી આવી રીતે એકદમ ગ્રીટ કરી લેશું. દૂધી ખાવામાં એકદમ ઠંડી હોય છે, તેની તાસીર ઠંડી હોય છે, એટલે અત્યારે ઉનાળામાં દૂધીમાંથી બનતી વસ્તુ વધારે ખાવી જોઈએ. આ રેસીપી તમે ડાયટમાં પણ લઈ શકો. ઓછા તેલમાં બનશે અને બટાકા કે સાબુદાણાની જરૂર પણ નહીં પડે, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે અને બધાને જ બહુ ભાવશે. દૂધી આપણી એકદમ ખમણાઈ જાય એટલે હવે તેમાં આપણે થોડા મસાલા એડ કરીશું. મસાલામાં મેં અહીં ઝીણા સમારેલા બે લીલા મરચાં લીધા છે. તીખું તમે જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું લઈ શકો. એક ઇંચ જેટલા આદુનો ટુકડો ખમણીને લઈ લીધો છે અને વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા, અડધી ચમચી હળદર પાવડર. હળદર તમે જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. અડધો કપ જેટલું દહીં લીધું છે. દહીં આપણે એકદમ ખાટું લેવાનું છે, જેથી તમારો નાસ્તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી તૈયાર થશે. એક ચમચી જેટલું જીરું નાખીશું, અડધી ચમચી જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે અહીં મીઠું નાખીશું. ને હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું. મસાલામાં દૂધી અને દહીં બરાબર મિક્સ થઈ જાય પછી આપણે તેમાં એક કપ જેટલો ફરાળી લોટ એડ કરીશું અને તેને પણ મિક્સ કરીશું. મેં અહીં જે તૈયાર બજારમાં મિક્સ ફરાળી લોટ મળે છે તે લીધો છે. તમે મોરૈયાનો લોટ કે પછી રાજગરાનો લોટ જે ખાતા હો, ઘરમાં જે રાખતા હો તે પણ એડ કરી શકો. મસાલામાં લોટ બરાબર મિક્સ થઈ જાય પછી હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરીશું. દૂધીમાં પાણી પુષ્કળ હોય છે એટલે આપણે અહીં જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. લગભગ એક કપ જેટલું પાણી મારે અહીં વપરાઈ ગયું છે અને તમે જુઓ તેમ આવું થીક બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તેને થોડીવાર માટે આવી રીતે ફેટી લેશું અને ઢાંકીને જો તમારી પાસે ટાઈમ હોય તો પાંચ મિનિટ જેવું મૂકી દેવું અને ન ટાઈમ હોય તો એમનેમ સીધું બનાવશો તો પણ ચાલશે. હવે પાંચ મિનિટ પછી ખોલીને આપણે બધું બેટર બરાબર ફરી એક વખત ફેટી લેશું.
બેટર સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાંથી નાસ્તો તૈયાર કરીશું. તેના માટે આપણે બેટર થોડીવાર માટે આવી રીતે ફેટીને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર નોનસ્ટિક can pen કે પછી લોખંડની જાડા તળિયાવાળી તવી લઈ લેશું અને તેને તેલ કે ઘીથી ગ્રીસ કરી લેશું. મેં અહીં ઘી મૂક્યું છે, ફરાળ માટે છે એટલે. અને આવી રીતે ચમચાથી નાની નાની પૂરી સાઇઝના પીસ પાડી લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આવી રીતે લગભગ બેથી બેથી ત્રણ મિનિટ માટે તેને ચડવા દઈશું. ઉપરથી થોડું એવું ઘી એડ કરીશું, જેથી નાસ્તો તમારો એકદમ ક્રિસ્પી તૈયાર થાય. અને થોડું એવું શેકાવા લાગે એટલે ઉપરથી આપણે થોડા એવા તલ ભભરાવીશું. જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો અને જો ખાતા હો તો જરૂરથી નાખવા, એકદમ સરસ એવો ટેસ્ટ આવશે તેનાથી. હવે તમે જુઓ તેમ નીચેથી એકદમ ચડી ગયું છે, એટલે તેને આપણે તાવેથાની મદદથી આવી રીતે ફેરવી લઈશું. ઘી આપણે ઉપરથી મૂકી દીધું હતું એટલે ફરીથી નાખવાની જરૂર નહીં પડે. અને ફરી પાછું બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ચડવા દઈશું. તમે જુઓ તેમ એકદમ સરસ એવું ચડીને તૈયાર થઈ ગયું છે. ફરી એકવાર પાછું આપણે તેને આવી રીતે પલટાવી લઈશું. ત્રીસ સેકન્ડ જેવું રહેવા દઈ અને હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. તમે જુઓ તેમ છે ને એકદમ ઇઝી રેસીપી, લગભગ દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ને આવી જ રીતે બીજા બધા પણ આપણે બેટરમાંથી આવી રીતે પીસ બનાવી લેશું. તો અત્યારે વ્રત ઉપવાસમાં રોજ કંઈક જુદું બનાવવું હોય, બટાકા કે સાબુદાણા ખાઈને કંટાળી ગયા હોય ત્યારે આ નાસ્તો એકદમ ઓછા તેલમાં અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે, ફટાફટ બની જશે, વણવા કે પાથરવાની ઝંઝટ વગર ખૂબ ઓછા સમયમાં તૈયાર થશે અને ખાવામાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. વિડીયો ઉપર નવા હો, મારી ચેનલ રોજ જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તમે જુઓ તેમ એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે તેને ગ્રીન ચટણી કે સોસ સાથે ખાઈ શકો છો. તો ચાલો, ચૈત્ર મહિનાની નવી નવી રેસીપી સાથે આપણે ફરી કાલે મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.